સરકારી જમીન ઉપર છેલ્લા લાંબા સમયથી કબજો જમાવી ગેરકાયદેસર રીતે દબાણો કરતા તત્વો સામે તંત્રએ લાલ આંખ કરી છે. આજે હજીરા મોરા વિસ્તારમાં તંત્રનો મેગા બુલડોઝર ફરી વળ્યું અને સરકારી જમીને કબજો લીધો હતો. આખા ગુજરાતમાં મેગા ડિમોલિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે મોરા ગામના સરપંચ દબંગ બની ડિમોલિશનની શરૂઆત કરી હતી. સાચા અર્થમાં પ્રજાના સેવક બનીને દબંગ જેવું કાર્ય કર્યું છે. મોડા ત્રણ રસ્તાથી ડામકા પાટિયા સુધી અને ત્રણ રસ્તાથી રિલાયન્સ ચાર નંબરના ગેટ સુધી કલેક્ટર ઈ બુલડોઝર ફેરવાયું હતું. સર્વે નંબર એકસો અડતાળીસ વાળી જગ્યા પર દબાણ હતું, એની ઉપર બુલડોઝર ચલાવાયું હતું. કોઈની પણ સેહ શરમ રાખ્યા વગર માનનીય પ્રાંત મામલતદાર અને મોરા ગામના સરપંચની ટીમ દ્વારા દબાણ હટાવવાનું જે કાર્ય કરવામાં આવ્યું છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે અને આમ જનતા માટે એક નાગરિક તરીકે નોંધનીય કાર્ય છે. આજ રોજ પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ મામલતદાર દ્વારા પોલીસનો બંદોબસ્ત રાખી ગેરકાયદેસર તમામ દુકાનો તોડવામાં આવી હતી.